આજે ચૂંટણીનો શ્રી ગુર્જર સુથાર જ્ઞાતિ દ્વારા આયોજિત આ 2025ના વર્ષમાં ચૂંટણીનો જંગ જામ્યો છે અને આ મહાપર્વ ઉજવવા માટે લોકો આતુરતાથી આજે ઉત્સાહ સાથે આજે વોટિંગ કરવા આવી રહ્યા છે. ત્યારે વોટર સાથે આપણે વાત કરીએ, શું કહેશો, મતદાન કરવાની કેવી મજા આવે છે અને આજે 10 વર્ષમાં પહેલી વાર જ્ઞાતિનું મતદાન થયું છે, તો શું કહેશો?
મતદાન માટે ખાસ એક સુવિધા બહુ સરસ કરી છે આ વખતે, જેથી ફટાફટ જઈ અને 2 જ મિનિટમાં આપણે મત દઈને નીકળી જઈએ. અને મતદાન અને જે ખરેખર ચૂંટણી જામી છે એ તો એ બી આપને પણ ઉત્સાહ છે કે ચાલો આપણે પણ વોટ દઈએ, આપણા પસંદીદા જે ઉમેદવાર હોય એને જીતાડીએ અને સમાજ માટે સારું અને કલ્યાણકારી કામ કરે, આપણે એવું વિચારીએ છીએ.
શું કહેશો, વોટ કરીને આવ્યા છો, કેવી મજા આવી, કેવો ઉત્સાહ છે?
ઉત્સાહની તો વાત કરીએ તો પહેલાં તો આનંદ છે કે ભાઈ આટલા આપણા સમાજના લોકો ભેગા થયા છે કે વોટિંગ પ્રત્યે જાગૃત તો છે જ બધાય. પછી હું તો મારી રીતે કહીશ કે કહીને કે ભાઈ દેશનું વોટિંગ હોય કે સમાજનું વોટિંગ હોય, વોટ તો દેવો આપણી કહીને કે પ્રથમ કર્તવ્ય છે. તો બસ એ અમે કર્તવ્ય નિભાવવા આવ્યા છીએ ને પછી તો જે રિઝલ્ટ આવે એ ઉપરથી છે.
તો આજનો યુવા વર્ગ પણ એટલો એક્ટિવ છે ને કહેવાય છે કે મારો મત એ મારો અધિકાર છે, મારો મત મારા સમાજ માટે. તો આજે એ જ સમાજને આગળ લાવવા માટે આપના સાથ અને સહકારની જરૂર છે. તો શ્રી ગુર્જર સુથાર જ્ઞાતિના રાજકોટના તમામ ભાઈઓ તથા બહેનોને મારી વિનંતી છે કે હજુ સુધી જો વોટિંગ ના કર્યું હોય તો ઘરેથી આજે બહાર નીકળીએ, દાદાના પ્રાગટ્યમાં આવીએ, દાદાના ચરણોમાં વંદન કરીને આજે મતદાન કરીએ.